તો દસમી મિનિટ સમાચાર આવી રહ્યા છે જમ્મુ સાથે નગરપાલિકા દ્વારા એસએનઆઈસી હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચે અને યોજનાઓની પાત્રતા ધરાવતા લાભાર્થીઓ લાભથી વંચિત ન રહી જાય તથા જનજન સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ વધુ ને વધુ લોકો સુધી પહોંચે જાગૃતિ અને વહીવટીમાં પારદર્શિકતા વધે તે માટે જંબુસર નગરપાલિકા દ્વારા એસએનઆઈસી હાઈસ્કુલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ પ્રાંત અધિકારી મહેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો જેમાં નગરપાલિકા પ્રમુખ અમિષાબેન વિરનભાઈ શાહ ચીફ ઓફિસર પંકજકુમાર નાયક શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ મહામંત્રી મનન પટેલ પંકજભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા સરકારની વિવિધ યોજનાઓ હેલ્થ કચેરી આરોગ્ય શાખા વુમર નો દાખલો પીએમ જે વાય નમો યોજના નગરપાલિકા ગુમાસ્તાધારા શાખા વ્યવસાય વેરો નવું લાયસન્સ બનાવવું રિન્યુ કરવું આધાર કાર્ડ આવક દાખલો રેશન કાર્ડ કામગીરી ઈ કેવાય સી સર્વે કચેરી જમીન માપણી નવી નોંધ દાખલ કરવાની કામગીરી પ્રાંત કચેરી અને ઓર્ડર રિવાઇઝ સહિતની કામગીરી જાતિના દાખલા વિધવા સહાય વૃદ્ધા સહાય સહિતના સરકારી યોજનાઓના લાભ અને સહાય અંગેના વ્યક્તિગત પ્રશ્નોના સ્તર ઉપર જ નિકાલનું આયોજન કરવામાં આવ્યું હતું સેવાસેતુ કાર્યક્રમમાં જનતાને કોઈ તકલીફ ન પડે અને જનતા સરકારની યોજનાઓના લાભથી વંચિત ન રહી જાય અને તે અંગે પ્રાંત અધિકારી નગરપાલિકા પ્રમુખ સીઓ સહિત દરેક વિભાગનું નિરીક્ષણ કર્યું હતું આ પ્રસંગે જંબુસર નગરપાલિકા સદસ્યો હોદ્દેદારો લાભાર્થીઓ જનતા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમનું સફળ સંચાલન વિજયભાઈ તથા કરી હતી રિપોર્ટ જંબુસર ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી જંબુસર નગરપાલિકા દ્વારા આજ રોજ સેવા સેતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો જેમાં છેવાડાના માનવી સુધી તમામ લાભો મળે જેવા કે આધાર કાર્ડ કેવાયસી રેશન કાર્ડ નામો સુધારા વધારા દાખલા સુધારા વધારા અનેક યોજનાઓનો સીધો લાભ નાગરિકોને મળે અને લાભાર્થી પાસે સીધો લાભ જાય એવો જંબુસર નગરપાલિકા દ્વારા આજ રોજ કાર્યક્રમ રાખવામાં આવેલો